મારી સૈલાની કાળ ક્યાં કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારા હોડદરાના ટીબાનું એકની મારું ગાંડું ધરમ કહેવાય કહેવાય મારી ચામુંડા ગામના મારી કાળકા. મારી કાળકા દેવી મન પારકા ગામના ટાણે લઈ જઈ મન છે તારતી નહીં માં. મારી મન છેતરી છે તો તન માનશે નહીં, આ તન માનશે નહીં. મારા હોડવદરાના ટીમે મારી સૈલાનું માવતર મારી કાળકા લઈ ગો. જોજે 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 માં. ભાઈ એક વિનંતી, બે જાઓ મારો બાપ. હા, બધાને તમારા વાહિડા વાળાને દેખાવું જોઈએ મારો બાપ. બે જાઓ ભાઈ, બે જાઓ, બધા વિનંતી, બે જાઓ. હા, ઓલી પણ બધા ઊભા છે, બધાને વિનંતી કરવા, બે જાઓ. મારા રાકનું એક દી મારું મોઘું રતન કહેવાય, મારા હોડવદરાના ટીમે મારી હે મારું શૈલાનું માવતર મારી કાળ ક્યાં કહેવાય કહેવાય. મારી ધન ઉગે રે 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 માં. મારી ધન ઉગે એક દી તમે દેખું સને વળી રાજા કરણની વેળાએ આવી ઊભી રહી જાય મારું શૈલાનું માવતર મારી કાળ ક્યાં હવે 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 હવે. સાહેબ, ભગવતી જોગમાયા હોડુના ટીમે માતાજી બેઠા છે હો. દુનિયાનું કારણ હોય, એ દુનિયાનું કારણ હોય, મારી શૈલાની કાળકા એક વખત મનાઈ જાય ને અને એક હખમાનો આંકડો મારે અને જો દુનિયાના કારણે જમીનમાં ધરી ન દે ને તો તો મારું શૈલાનું માવતર મારી જોગમાયા કાળકા.
હોય બાપ. મારું નિર્ધનિયાનું, આ મારું નિર્ધનિયા મામાનું નાણું કહેવાય. મારો વગર ધોકડાનો વકીલ બની મારો કોર્ટના પગથિયા સડી જાય, મારી કાળ ક્યાં સડી જાય. મારી જોજે આ દેવી, તારો સૈલો ગાંડો છે, પણ એની ભજેલી, એની પૂજેલી, આ એની માતા મારી કાળ ક્યાં તું ગાંડી નથી મારા હોડ બદલાના પાદરમાં. મારી મારા વાલા, આ દેવી, મારા વાલા હતા એ મારા વેરી બન્યા, પણ મારા હોડદરાના પાદરમાં મારી કાળ ક્યાં કે મારે કોઈ દી વેરી થવાનો વદાડ હોય નહીં, હોય ના. જગત મેલે, ભાયું મેલે, ભાડરું મેલે, દુનિયા આખી મેલે, પણ મારી પાવાની પારગલી કાળ ક્યાં કે મારે કોઈ દી મેલવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય ના. જગત માથે જન ટપોરો હોય નહીં, મારી પાવાની પારગલી, મારી શૈલાનું માવતર મારી કાળ ક્યાં બોલે બોલે, એ મારી બોલે, એ મારી બોલે, એ મારી બોલે. આમાં વિશ્વાસે વળગી રહ્યો.
વાહ વાહ, ભલું ભલું મારી જોગ માયા, મારી ગઢ પાવાની કાલુડી ભલું બાપ. અને મારું પાવાનું ધર્મ જગદંબા જોગ માયા માતાજી વાંઢે ઉતર્યા ઉતર્યા જાજી વળતી નહીં. મજા આવે તો ઘડીક બે હાથ કરી તાળીનો તાલ મારી કાળ ક્યારે મજા ને એ કાળી રમે પાવા વાળી રમે પાવાના ડુંગરે કાળી રમે. કાળી રમે પાવા વાળી રમે પાવાના ડુંગરે કાળી રમે. તારો વેરાગર તારો વેરાગર તારો વેરાગર પાવો વાગ્યો રે કાળકા વેરાગર પાવો વાગે. એ પાવાની દેવી, એ વેગડાની દેવી, એ સૈલાની માતા, હે પાવાની દેવી. આ મારું સૈલાનું માવતર. અને સાહેબ, મારું શૈલાનું માવતર, મારી ગઢપાવાની કાળક્યા, મારી હોડદના ટીંબા.
ધર્મ સાહેબ અહીંયા વાટે ઉઈ રહ્યા હોય અને એટલો બધો માનો મેળાવડો છે, રાજા નહીં પણ એકવીસ બોલ પાંચસો ને કંઈક ના જોયો. મારી ગઢ પાવાની કાળ ક્યાં જો મારે વાટે ઉતર્યા હોય અને માંડવાની મારી પાવો રંગ લાગ્યો હોય, રાજા નહીં પણ ખાલી એકવીસ બોલ જોયો પાંચસો ને એક ના. મારી ગઢ પાવાની કાળ ક્યાં કોનો ભરોસો છે? ના માતાજી વાટે ઉતર્યા છે અને માને વધાવવા પડે ભાઈ. હા, એટલે બધા માનવ મેળામાં દાદા નહીં એકવીસ બોલ પાંચસો ને એક ના જોવે. મારી જોગમાયા મારી શૈલાનું માવતર કાળ ક્યાં આવ્યા હોય ત્યારે મુકેશભાઈ આનંદ પર રાજપૂત ધન્યવાદ. એ પાંચસો ને એક રૂપિયા આપીને જગદંબા જોગમાયા મારી ગઢ પાવાની કાલુડીને વધાવો ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. હાલો વીસ બાકી છે, દાદા નહીં, ફટાફટ ઊભા થઈ જાઓ મારો બાપુ. હા, બીજા પાંચસો રૂપિયા મારી જોગમાયા મારી ગઢ પાવાની કાલુડીને વધાવો ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. શૈલેષનું માવતર મારી હળદરના ટીમે એ એમના નામમાંથી અગિયારસો ને રૂપિયા મારી ગઢ પાવાની કાળ ક્યાં વધાવો વધાવો જોરદાર તાળાથી ભાઈ. ધન્યવાદ. ઈશાનભાઈ નારી પાંચસો ને રૂપિયા આપીને મારી જોગમાયા મારી ગઢ પાવાની કાલોડીનો વધાવો ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. બીજા સો રૂપિયા કાળક્યા ભરોસે. ધન્યવાદ. યોગેશભાઈ કરણભાઈ મેર એકસો રૂપિયા મારી કાળક્યાનો વધાવો. ધન્યવાદ. વલ્લભભાઈ શામજીભાઈ મકવાણા પાંચસો રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ગઢ પાવાની કાલોડીનો વધાવો ભાઈ. એ થોડી વાર છે એટલે મારો બાપને ફટાફટ ઊભા થઈ જાવ. મારું શૈલાનું માવતર મારી આવ્યા હોય ભાઈ. હા, અમારું સરદાર ગ્રુપ વલભીપુર ભાઈ ભૂરાભાઈ ધાનાણી પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારું શૈલાનું માવતર મારી કાળકાનું થાય ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. બસો રૂપિયા ભગવતી કાળક્યામાં ભરોસો ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. બોલો મારું શૈલાનું માવતર. કંકુબેન જીણાભાઈ કામળ પાંચસો ને રૂપિયા ભગવતી જોગમાયા મારી કાળક્યાનું થાય ભાઈ. ધન્યવાદ. આમાં એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા. એ પાંચસો રૂપિયા મારી જોગમાયા કાળક્યાનો ભરોસો. ધન્યવાદ. એકસો રૂપિયા મારી કાળક્યા ભરોસો. ધન્યવાદ. વડા વલ્લભભાઈ ભુવા ચુડાસમા ચમારડી પાંચસો ને રૂપિયા આપી મારી જોગમાયા ચુડાસમાની કાળક્યાનો ધન્યવાદ. ધન્યવાદ ધન્યવાદ. આમાં વાહ વાહ, દહો દહો મા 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 મા. એ મારો બાપલો ફટાફટ ઊભા થઈ લેજો, એટલો બધો મારો મેળાવડો હોય ભાઈ. હા, મારી કાળ ક્યાં રમતી હોય વાટે એટલે ફટાફટ ઊભા થઈ જજો મારો બાપ. હજી વીસ એકવીસ માંગે છે પણ એકવીસ હજી પૂરા નથી થયો ભાઈ. હા, ફટાફટ ઊભા થઈ જાઓ મારો બાપ. ધન્યવાદ. દિવ્યેશભાઈના નામમાં એકસો રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. એ હાલો ને જોવા, અરે હાલો ને જોવા, હાલો ને જોવા, એ હાલો જોવા. વિનંતી છે મારો બાપ, બેહી જાઓ, નહીં તો બેહી જાઓ ભાઈ, કારણ કે સંજય ભુવા ક્યારના ઈશારા કરે, બેહી જાઓ મારો બાપ. હા, બેહી જાઓ, બેહી જાઓ ભાઈ, બેહી જાઓ, બધા વિનંતી, બેહી જાઓ.